દહેગામ તાલુકાના હરસોલી પાસે આવેલા તોતરાય માતાના મંદિરે ગણેશ વિસર્જન માટે મોટી સંખ્યામાં ભક્તોની ભીડ, કડક જીઆરડી જવાનોનો બંદોબસ્ત. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના વાસણા સુખઠી ગામે ગણેશ વિસર્જનમાં આઠ વ્યક્તિઓના મોત થયા હતા, ત્યારથી પોલીસ એલર્ટ બની જવા પામી છે. તેથી હવે દહેગામ પોલીસ, હોમગાર્ડ જવાનો અને જીઆરડી જવાનો નદીઓ, તળાવો અને કેનાલ ઉપર કડક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવી રહ્યો છે. ત્યારે આજે હરસોલી પાસે આવેલા તોતરાય માતાના મંદિર પાસે આવેલી મેશ્વા નદીમાં ગણેશ વિસર્જન માટે લોકોની પડાપડીના દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે મેશ્વા નદીને કિનારે 4થી 5 જેટલા જીઆરડી જવાનોને બંદોબસ્ત માટે ગોઠવી દેવામાં આવ્યા છે અને પુરુષો સિવાય નાના બાળકો અને મહિલાઓને પણ અંદર જવા દેવામાં આવતા નથી. વારાફરતી નદીમાં ગણેશ વિસર્જન કરવા માટે પરવાનગી આપવામાં આવી રહી છે. તેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે દહેગામ પીઆઈ દ્વારા ઠેર ઠેર બંદોબસ્ત ગોઠવી દેવામાં આવી રહ્યો છે.
ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના આજે ગણેશ મહોત્સવની વિદાયની સમારંભ છે અને મેશ્વા નદી તોતરાય માતાના મંદિરે કડક જીઆરડીસી બંદોબસ્ત સાથે અહીંયા ગણેશ મહોત્સવનું આજે છેલ્લો દિવસ હોવાથી તેનો પૂર્વ તૈયારી સાથે બધા ભક્તો અહીંયા ગણેશ દાદાને પધરાવવા માટે આવી રહ્યા છે. તો આપ લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. આ નદી છે. ધીમે ધીમે ફેરવ, ધીમે ધીમે ફેરવ, ધીમે ધીમે ફેરવ. ઉતાર ના કર, સ્લો ફેરવ. તો પકડી હું ના કહું તો ના ફેરવી. હું કહું તો ના ના ફેરવીશ. હા, બસ. હવે અહીંયા દહેગામ તાલુકાના હરસોલી ગામે આજે દહેગામ પીઆઈ દ્વારા કડક પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવે છે, કારણ કે પરમ દિવસે અંદર વાસણા સુખટી ગામે જે આઠ વ્યક્તિઓ આજે ગણેશ મહોત્સવ નિમિત્તે પધરાવા માટે ગયા હતા, તેમાં તેનું મોત થવા પામ્યું હતું. તેથી કોઈ પણ દહેગામ તાલુકાની નદીઓ હોય કે કોઈ પણ જગ્યા હોય, ત્યાં આગળ ગણેશની જ્યારે ઓરાવાના થાય છે ત્યારે કડક પોલીસ બંદોબસ્ત સાથે અહીંયા આજે મહોત્સવની તૈયારી પૂર્ણ થઈ છે. એટલે લોકો અહીંયા ગણેશમાં ભગવાનને ઓરાવવા માટે અહીંયા દેખાઈ રહ્યા છે. અગરસિંહ ચૌહાણ, TV news, દહેગામ.